મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો, ફાઇવ સીટર ગાડી, 5 સ્ટાર એસી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ઇકો ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વન ઓનર ગાડી છે, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, પેટ્રોલ પ્લસ CNGમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ઇકો ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આ ઇકો ગાડીના માલિકનો નંબર, આ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી ઓર બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, જો તમારે ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ઇકોવાળા ભાઈનો નંબર 96624 80718 તે ઇકો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 2020નું મોડલ છે, 2020 નવમા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી 61,000 કિલોમીટર ચાલેલી છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે લોન કરવી હોય ગાડી ઉપર, તો લોન તમને કરી આપવામાં આવશે. 2020નું મોડલ છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો 5 સ્ટાર એસી વર્ઝનમાં જોવા મળી રહેશે આ ગાડી. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત, ઇકો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. તમે આ ભાઈને ફોન કરીને ઇકો ગાડીની કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહે, RK કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. વલસાડ જોવા મળી રહેશે. તમે આ ભાઈને ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, ફોન કરીને જ ગાડીની મુલાકાત લેવા જવું. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.